અધિકારીઓ કે રાજકીય આગેવાનોની આંખ ઉગડતી નથી ત્યારે હાલ સુકલ તીર્થ ખાતે ચાલી રહેલા ભાતીગર મેળામાં લાખોની સંખ્યામાં લોકો મેળો માણવા આવતા હોય છે ત્યારે આજે કારતક સુદ પૂનમને આજે લાખો લોકોની સંખ્યામાં યાત્રાળુઓ મેળો માણવા ઉમટી પડ્યા હતા ત્યારે આ યાત્રાળુઓને જાડેશ્વર ચોકડીથી તવરા સુધી રોડ ઉપર ઉડતી ધૂળને કારણે લોકોના સ્વાસ્થ્ય ન બગડે જેને ધ્યાનમાં લઈ જાડેશ્વર પૂર્વ પટ્ટીના જાગૃત નાગરિકો દ્વારા આજે મેળામાં આવતા યાત્રિકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી કરી મેળામાં આવતા યાત્રાળુઓના સ્વાસ્થ્ય ન બગડે અને જેને ધ્યાનમાં લઈને આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથે તેઓએ જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં વહેલી તકે રોડની કામગીરી શરૂ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે પટેલ જગદીશભાઈ રહેવાસી તવડા ભરૂચ બોલશે ભરૂચ ટીમ સદસ્ય આજ રોજ પૂર્વપતિ પર આવેલ શુકલટી ગામમાં ઓણા મેળો ભરાઈ રહ્યો છે તો ત્યાં જે શ્રદ્ધાળુ જઈ રહ્યા છે તેમના સ્વાસ્થ્ય હાથે જે રોડ ઉપર દમડી ઉરી રહી છે એના લીધે નુકસાન ના થાય એના કારણે આજે બોલસે ભરૂચ ટીમ દ્વારા એક નાનો સરખો વિરોધ કાર્યક્રમ બી રાખવામાં આવ્યો છે માસ વિતરણ કરી હું રજનીકાંત પટેલ આજે બોલસે ટીમના માધ્યમથી જે ચૌરા જે પૂર્વ પટ્ટી છે એ તમામ જે ગામના લોકો જે અસ અસરગ્રસ્ત છે જે દોડને લઈને આજો અમે લોકોએ માસ્ક વિતરણનો કાર્યક્રમ રાખેલો છે જેથી કરી જે સ્થાનિક લેવલના જે પ્રશ્નો છે એનું ટૂંક જ સમયમાં નિરાકરણ આવે તેને લઈને અમે લોકોએ સર્વે આજ રોજ રોડ પર માસ્ક વિતરણ કરી અને દેખાવ કરી રહ્યા છે અને સમાજમાં એક મેસેજ આપી રહ્યા છે કે અહીંયા જે ધૂળને લઈને જે લોકોના સ્વાસ્થ્ય પર જે અસર પડી રહી છે એનું તંત્ર ધ્યાન આપે અને જે રોડને લઈને જે પ્રશ્ન છે એ ઘણા સમયથી આ સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે એનું તાત્કાલિક ધોરણ નિરાકરણ આવે એની અમે આ મેસેજના માધ્યમથી અમે સવે જાગૃત નાગરિકો અહીંયા ઉપસ્થિત છે દિનેશભાઈ બ્રહ્મભટ રહેવાસી તૌરા ચોમાસાની શરૂઆતથી જ આ જાડેસર ચોકડીથી તૌરા સુધીના રોડ બનવાનું જે પ્લાનિંગ થયેલું અને જે શરૂઆત કરેલી એ દરમિયાન અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અહીંની ચૌરાથી માંડીને અને જાડેજ્ઞર ચોકડી સુધીની સોસાયટીઓના તમામ પ્રમુખોએ આવેદનપત્રમાં સોસાયટીના સહી સિક્કા કરીને અને એમને આપવામાં આવેલું જેમાં ઘણા બધા રોડ બનવા દરમિયાન ક્રિએટ થનારા પ્રોબ્લેમો લખેલા એમાંથી અડધા સોલ્વ થયા હજી અડધા થયા નથી જેને કારણે અહીંની જનતાને તથા બહારથી આવનાર લોકોને પણ આ રોડ ઉપર જે હાલાકી થઈ રહી છે તો વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી ધ્યાન ઉપર પૂરતું લેવાયેલ નથી એમાં પણ હવે આ પાંચ દિવસનો જે મેળો આવેલ છે તો પારાવાર હાલાકી પડવાની શક્યતાઓ રહેલી છે તો એના માટે અમે બોલશે ભરૂચ તથા અહીંના સોસાયટી સંગઠન દ્વારા માસ્ક વિતરણ તથા આ જે ડસ્ટિંગ વગેરે જે પ્રોબ્લેમો થઈ રહે એનો એક વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે હાલ અહીંયા એકત્રિત થયેલા છીએ જેથી સરકારી ઓફિસરો તથા લોકપ્રતિનિધિઓનું ધ્યાન આ બાબત ઉપર દોરાય અને રોડનું કામ સત્વરે પૂરું કરવામાં આવે અને રોડના કામ દરમિયાન જે કંઈ મુશ્કેલીઓ પડી રહી છે તેનું પણ તેને સમાંતરે નિરાકરણ કરવામાં આવે તેવું અમે ઈચ્છીએ છીએ